મસાણી મેલડી, મારી મસાણી મેલડી, તને વારી જાવ વારી જાવ રે. ભલાયું ભલાયું મારી મસાણી મેલડી, ભલાયું તારા નામની ભલાયું રે. કે જગતની માલિપા દેવીઓ તો ઘણી છે જયંતિભાઈ મકવાણા, પણ મારી મસાણી મેલડીનું મૂલ ન થાય. ભલા માણસો, આ તો જેવા કામ સીધા ને એવા મારી માએ કામ કર્યા. તેથી શું કીધું તું? તેથી દુનિયા છે ને ભલા માણસો, દુનિયાની દેવી તો કદાચ જીવતા લેણા લે ભરતભાઈ ઝાલા, પણ મારી મસાણી મેલડી છે ને મરી ગયા પછી કદાચ મારો ઘર નો લઉં ને ભલા માણસો, તેથી મને જગતમાં મહાણી મેલડીને કોઈ જાણે નહીં, મહાણી મેલડીને કોઈ જાણે નહીં. તેથી મારી મસાણી મેલડી કેવા લાગે હે, મઢના જાવ તો મારી મેલડી બોલાય, વિહામાં જાવ તો વિહામાની બની જાય, પણ મહાણ માવયા જાવ ન્યા મારી મહાણી બની જાય. મારી એકની એક મેલડી મારી નાચ રે. ભાઈ ભાઈ ભલાયું ભલાયું બાપ. પણ કોઈ લાવડવાયા એ નાચમાં તેલ નો ત્રહિયો ગુગળ નો ગાંઠિયો યાચો રે. કે મારા મૂળા મકવાણા, કદાચ તારા બાપે કદાચ મારી મહાણીને મુઠ્ઠી ધાન ખવડાવ્યું હોય ને, અને આજ કદાચ મૂળા મકવાણા તારા બે છોકરા છે ને એના ભલા માણસો કદાચ હવા હો કરી નો બતાવું ને, તેથી મને મહાણી મેલડીને મકવાણા કોઈ જાણે નહીં. પણ મારી આવી આવી હોય તારા મકવાણાની ભાઈમાં મારી મહાણી જોન મેલડી રે. જેથી ભલા માણસો કોઈ વાંધા વરતિયા અને ભલા જોવે જોશીના તારા જોશ, પણ કર્યો હોય મારી મહાણી મેલડીનો દોષ, અને એક કદાચ આંટી ઉકલવા દઉં ને તેથી મારી મહાણી મેલડીના ભુવા નો કહેવાય. પણ મારી હો કારણ આવે હામટા, મારી દેવી હો કારણ આવે હામટા. કઈ મારા શાંતિ મકવાણા, કદાચ બાપ હો કારણ આવે હામટા અને વાંધા મયરથી વળે નહીં, પણ હોય તો નાચમાં કોઈની લટે મારી મહાણી મેલડી. આજ મને પડકારા દિયે મહાણી મેલડી બાપ.
અરે મારી બાલોતાના બનેલા તારા ભુવા મારી એ ઠાઠડીએ ઠાઠડીએ જોને ઠર્યા નહીં રે. અરે મારી મહાણી મેલડી, તારા ભુવા બાલોતાના બનેલા આજ માના થાને ઠર્યા નહીં, નો ઠર્યા ઠાઠડીએ, પણ દાદા બન્યાના મઢ હુજી કદાચ તારો વળાવ્યો બને અને કદાચ જો શમશાન હુજી વળાવવા નો આવું ને તેથી મૂળા મકવાણાની મહાણી મેલડી મટી જા, મહાણી મેલડી મટી જા. પણ પેલા તારી નનામી નીકળે નગર વિહામે જેને શ્રીફળ બાંધ્યા શાર કે કદાચ જો કોઈના વડવાએ મારી મહાણીનો વ્યવહાર કર્યો હોય અને ભાવનગરની જગ્યાની માથે કદાચ જો ભરત ઝાલાએ માંડવો નાખ્યો હોય ને અને એકવાર તમને કંકોત્રા મળ્યા હોય અને ભરત ઝાલાને જો તમારા બાપની દેવી ખમા નો જાય ને તો તો તમને કંકોત્રા મળ્યા નો કહેવાય, કંકોત્રા મળ્યા નો કહેવાય. અને મારી મેલડી મહાણી હોય, ઉગતા પોરની હોય, પાતાળી હોય, આકાશી હોય, ભલા માણસો કદાચ જો જેના વડવાએ મેલડી પૂજી હોય, એટલે મેલડી કોની હાકલું ન મારે. એટલે ભાઈઓની વાહા જેને મેલડીયું ભળાવી હોય ને અને આખી જિંદગી મેલડી પાસે દાડિયું કરાવી હોય ને એની મેલડી આ ઝાલાના માંડવે હાકલા નો મારી શકે. મારું મસાણી ફૂલડું રમે રે, મારું મસાણી ફૂલડું રમે. એ મારી મેલડી આજ કદાચ જો જેના ડોહાએ મારી મેલડીનો મઢમાં વ્યવહાર કર્યો હોય અને જો હકથી મેલડીએ તાવો ખાધો હોય ને અને આજ એકવાર હાકલો નો મારે ને તો તો મારી મેલડીએ ખાધું નો કહેવાય. એ પાડા ઘેટા સડે બોકડા તને, પાડા ઘેટા સડે બોકડા તને. અને મારી મસાણી મેલડી છે ને બાપ, ભુવાના ખોળિયા આવે ને કે ભુવાને કહેવા લાગે કે લાય લાય મારો વ્યવહાર કરી દે. કાળી ચૌદશ નો તહેવાર આવે, મધરી રાતનો ગજરો ભાંગ્યો હોય, બારનો સુમાર બન્યો હોય અને બાપ કદાચ મારી મહાણી મેલડી કહે ને કે મને બુટિયો બોકડો ખાવો છે, પણ સાંભળી લેજો ભુવા, ઈ બોકડો લાવે અને ટસલી આંગળી અડાડે, જેટલું રગત પીવું હોય એટલું પી લે મેલડી, અને પછી બોકડો પડી જાય. અને ઈ પિયાલો પીધા પછી કોઠે પિયાલો પડે ભરતભાઈ ઝાલા. પણ અત્યારે તો આપણે કેવા છે ખબર કે માને ઓડકાર નો આવે ને કે આપણે હસ્યા પાસો માગી, માં કામ ક્યાંથી કરે? અહીંયા પિયાલા પીધા હોય, મરદું પગથિયું ન ઉતરે કે મારી મારે દીકરો નથી, એ મને કોઠે પિયાલો પડવા દે બાપ, મને અમીનો ઓડકાર તો આવવા દે. હજુ હું શમશાને નથી ગઈ ભલા માણસો, મને કોઠાની મારી પાસે પિયાલો નથી પડ્યો ત્યાં મારી વસ્તી મારો હસ્યા બાગવા ઊભી થાય. અને ટચલી આંગળી અડાડી હોય અને પછી બોકડો પડી જાય અને ભુવાના ખોળીએ મારી મહાણી વાયરો માટે કાંઈ ખમા ખમા બાપુ મહાણી મેલડી બોલે. હા માસ્ટર હા. અને પછી બા ઈ બોકડાને થાપો મારે અને થાપો મારે અને બોકડો કદાચ બેઠો ન કરું ને તો તો મારી મહાણી નાચમાં મેલડી નો કહેવાય બા, નાચમાં મેલડી નો કહેવાય બા.